એકમ ત્રણ આને કહેવાય વિદ્યાર્થી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં જ્ઞાન કર્મ અને ભક્તિનો મહિમા ગવાયો છે એવો જ મહિમા શ્રદ્ધા અને સંયમનો પણ છે જે વ્યક્તિ પોતાના તન અને મન પર નિયંત્રણ રાખી શકે છે તે વ્યક્તિ આત્મશ્રદ્ધા દ્વારા જ્ઞાનને પ્રાપ્ત કરીને પરમ શાંતિને પામે છે દૌમ્ય ઋષિ પોતાના શિષ્ય આરૂણીને ચોમાસાની ઋતુમાં ડાંગરના ખેતરની પાર બાંધવા મોકલે છે ગુરુની આજ્ઞા શિરોધારી ગણીને મુશળધાર વરસાદમાં પારને તૂટતી બચાવવા પોતે સૂઈ જઈને તે ખેતરનું રક્ષણ કરે છે આ જ સમય જતાં ઉદ્દાલક નામે મહાન ઋષિ બન્યા ગુરુભક્ત શિષ્યની આ વાર્તા અત્યંત પ્રેરક છે એકમદ્ધ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે શ્રદ્ધાવાલ્લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધવા પરામ શાંતિમ ચિરેણા અધિગત છતી ઇન્દ્રિયોને સંયમમાં રાખનારો તત્પર શ્રદ્ધાવાન મનુષ્ય જ્ઞાનને પામે છે જ્ઞાનને પામીને તે તરત જ પરમ શાંતિને પામે છે તો આવો આપણે આરૂણીની વાર્તા જોઈએ સદીઓ પહેલાંની આ વાત છે ત્યારે વિદ્યાર્થીઓ ગુરુના આશ્રમમાં રહીને ભણતા ગુરુનો આશ્રમ તપોવન કહેવાતો આશ્રમમાં આરુણી નામનો એક વિદ્યાર્થી ભણે તે ખૂબ જ એકાગ્ર ચિત્તે ભણતો ગુરુની આજ્ઞા તેના માટે સર્વસ્વ આરૂણી સૌ છાત્રોની સાથે બેસીને આશ્રમના રસોડે જમતો એક વખતની આ વાત છે ચોમાસાનો સમય હતો વરસાદ શરૂ થતાં ઋષિએ આરૂણીને આદેશ આપ્યો વત્સ ખેતરની પાડ બાંધવી જોઈએ ગુરુમાં શ્રદ્ધાવાન આરૂણી તરત તૈયાર થયો અને તે ખેતરની દિશામાં ચાલવા લાગ્યો રાતનો સમય હતો આરૂણી પાળ બાંધવા લાગ્યો થોડી વારમાં જ વધુ વરસાદ ચાલુ થયો પાણીનો પ્રવાહ એટલો ધસમસતો હતો કે નાખેલી માટી તરત જ ધોવાઈ જતી હતી બીજો કોઈ રસ્તો ન સૂજ્યો એટલે તેણે એક યુક્તિ કામે લગાડી પોતે તે તૂટેલી પાર પર સૂઈ ગયો આશ્રમમાં ગુરુજીને આરુણીની ચિંતા થવા લાગી ગુરુજી બે ત્રણ શિષ્યોને લઈને આરૂણીને શોધવા નીકળી પડ્યા આરૂણી પુત્ર આરૂણી તું ક્યાં છે ખેતરની પાળ બનીને સૂતેલો આરૂણી ગુરુનો અવાજ સાંભળીને તરત જ ઊભો થતાં બોલ્યો ગુરુજી હું અહીં છું આરૂણી મારી આજ્ઞાનું પાલન કરવા તે જાતની પણ ચિંતા ન કરી તારું કલ્યાણ થાવું હવેથી તું ઉદ્દાલક નામે ઓળખાઈશ સમય જતા ઉદ્દાલક મહાન ઋષિ બન્યા અને આ સરસ મજાનું શિષ્ય આરુણી એ મોટો મહાન ઋષિ બની ગયો ધન્ય છે શિષ્યને ધન્ય